આગામી શૈક્ષણિક વર્ષ 2024-25ના પાઠ્યપુસ્તકના ભાવમાં 10%નો વધારો. વિવિધ ધોરણના ચોક્કસ વિષયના પાઠ્યપુસ્તક બદલાયા. સંમેલનમાં ક્ષત્રિય સમાજના લોકો ઘૂસી હાયરે રૂપાલાના નારાઓ સાથે વિરોધ નોંધાવતા પોલીસ દોડતી થઈ. ગુજરાત પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની અધ્યક્ષતામાં યોજાયેલ કાર્યક્રમ સંમેલનમાં ઘટના બની. સંમેલનમાં ક્ષત્રિય સમાજના લોકો ઘૂસી હાયરે રૂપાલાના નારાઓ સાથે વિરોધ નોંધાવતા પોલીસ દોડતી થઈ. ગુજરાત પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની અધ્યક્ષતામાં યોજાયેલ કાર્યક્રમ સંમેલનમાં ઘટના બની.